હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બે, મારું અનાજ મારી વાનગી. પ્રવૃત્તિ નંબર બેની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, આપેલી પ્રવૃત્તિ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે આવી જ રીતે તમે પ્રવૃત્તિ કરીને તમારે તમારી માહિતી લખવાની છે. તો ચાલો શીખીએ ધોરણ ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નંબર બે. પ્રવૃત્તિ છે, આપણે જે ભોજન કરીએ છીએ તેમાં વિશેષ અનાજ પણ વાપરતા હોઈએ છીએ. આપણા ઘરમાં પણ વિવિધ અનાજની ખોરાક બનતો હશે. કેટલાક અનાજ રોજિંદા ખોરાક, મીઠાઈ કે અન્ય સ્વાદિષ્ટ સામગ્રીમાંથી બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવતા હશે. દાખલા તરીકે ઢોકળા જેમાંથી બને છે તે અનાજમાંથી ખોરાકની અન્ય વાનગીઓ પણ તમારા ઘરે જ બનતી હશે. આમ એક જ અનાજના વિવિધ ઉપયોગ વડે આપણે ખોરાકની વિવિધ સામગ્રી બનાવતા હોઈએ છીએ. તમારા ઘરે કોઈ એક અનાજના ઉપયોગથી બનતી ઓછામાં ઓછી પાંચ વાનગીના નામ આપેલા કોષ્ટકમાં લખવાના છે. તમારે છે આ કોષ્ટકમાં અનાજનું નામ લખી તેમાંથી બનતી પાંચ વાનગીના નામ લખવાના છે. તમે તમારા ઘરે બનતી વાનગીના નામ અહીંયા લખી શકો છો. હું લખું છું એ જ નામ લખવા જરૂરી નથી, તમે તમને મનગમતા નામ લખી શકો છો. પહેલાં છે ઘઉં, એમાંથી રોટલી બને છે, ભાખરી બને, પૂરી બને, લાપસી બને, શીરો બને. આવી રીતે ઘઉંમાંથી જો કોઈ બીજી વસ્તુ બનતી હોય તો તમે તે પણ લખી શકો છો. પછી છે ચોખા, જેમાંથી ખીચડી બને, ભાત બને, બિરયાની બને, પુલાવ બને, ઇડલી બને. આના સિવાયની બનતી વસ્તુઓ પણ તમે લખી શકો છો. પછી છે બાજરી, જેમાંથી બાજરવડી બને, બાજરાનો રોટલો બને, બાજરીની ખીચડી બને, ભાખરી બને, ઘૂઘરી બને, આ બધું બની શકે છે. ત્યાર પછી છે મકાઈ, જેમાં મકાઈની રોટલી બને, મકાઈનો રોટલો બને, ઢોકળા બની શકે છે, મકાઈનો ચેવડો બની શકે છે, મકાઈના પરોઠા બની શકે છે. આવું બધું બનાવી શકાય છે. ત્યાર પછી છે જુવાર, જુવારની રોટલી, જુવારની ખીચડી, જુવારના ઉપમા, જુવારનો શીરો, જુવારના ઢોકળા, આવું બધું બની શકે છે. આવી રીતે તમે તમારા ઘરે જે અનાજ મળે છે તેમાંથી શું શું બનાવી શકાય તેના વિશે લખવાનું છે. ત્યાર પછી આગળ છે રાગી, જેમાં રાગીની ઢોકળી, રાગીની રોટલી, રાગીના મુઠિયા, રાગીની ખીચડી, રાગીની ઈડલી બની શકે છે. ત્યાર પછી ઓટ્સ, ઓટ્સની ખીચડી, ઓટ્સના બિસ્કિટ, ઓટ્સનો ચેવડો, ઓટ્સનું સલાડ, ઓટ્સના ઢોસા બની શકે છે. રાજગરો, રાજગરાનો શીરો, રાજગરાની ભાખરી, પૂરી, ધાણી, ખીર, આવું બધું બની શકે છે. રાજમા, રાજમાનું શાક બને, ટિક્કી બને, કટલેસ બને, સેન્ડવિચ બને, ઢોકળા બને છે. ત્યાર પછી રાજગીરા, જેમાંથી લાડુ, પરાઠા, રોટલી, પૂરી અને વડા બની શકે છે. ત્યાર પછી મોરૈયો, જેમાંથી ખીચડી, ખીર, કટલેસ, ભજીયા અને વડા બનાવી શકાય છે. આ રીતે તમારા ઘરમાં મળતી વસ્તુઓમાંથી તમે શું બનાવશો તે લખવાનું છે. હવે અહીં આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. કઈ વાનગી બે અનાજ ભેગા કરવાથી બને છે? તો લખી શકાય રોટલો.
રોટલી, ખીચડી, ઢોકળા, ઈડલી, ઢોસા, ભાખરી, શકરપારા, ખાખરા, મુઠિયા, ઢોકળા, મેંદુવડા આવી બધી વાનગીઓ બનાવી શકાય. ત્યાર પછી કોઈ બે અનાજ ભેગા કરી બનતી વાનગીના નામ લખવાના છે. તો તેમાંથી ચોખા અને મગની દાળમાંથી ખીચડી બને છે, જુવાર અને બાજરીમાંથી રોટલો બને છે, રાગી અને ઘઉંમાંથી રોટલી બને છે, મકાઈ અને બાજરીમાંથી રોટલો બને છે, મકાઈ અને ચોખામાંથી ઢોકળા બને છે. આ રીતે અડદની દાળ અને ચોખામાંથી ઢોસા બને છે, અડદની દાળ અને ચોખામાંથી ઈડલી પણ બને છે, અડદની દાળ અને ચોખામાંથી મેંદુવડા પણ બને છે, ઘઉં અને રવામાંથી શક્કરપારા બને છે, રાગી અને ઘઉંમાંથી ભાખરી બનાવી શકાય છે. ત્યાર પછી તમારી પ્રિય વાનગી કઈ છે તે અહીંયા લખવાનું છે. મારી પ્રિય વાનગી ખીચડી છે. તમારી વાનગી કઈ છે તે તમારે લખવાનું છે. તે બનાવવા શું શું જોઈએ? હવે લખીએ, ખીચડી માટે ચોખા, મગની દાળ અને વેજીટેબલ જોઈએ. લાડુ બનાવવા કઈ કઈ સામગ્રી જોઈએ તેની યાદી બનાવવાની છે. તો લાડુ બનાવવા માટે ઘઉંનો જાડો લોટ, બેસન, રવો, ઘી, ગોળ, કાજુ બદામ, પિસ્તા, ખસખસ વગેરે વસ્તુઓની જરૂર પડે છે. તમે તેમાં સૂકી દ્રાક્ષ પણ નાખી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ નંબર બે પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.